Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર honda Accord કાર આવેલ છે, જે મિત્રો એકદમ લક્ઝરી કાર છે અને મિત્રો કાર મિત્રો એકદમ સાચવેલી છે. તો મિત્રો, આ કાર વેચવાની છે. તો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ ડિસ્પ્લે ઉપર જ જાણીએ. સ્ક્રીન ઉપર તમને નંબર વગેરે મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Honda Accord કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. મિત્રો, આપણી ચેનલ ઉપર તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. નીચે પટ્ટીમાં મિત્રો માત્ર જાહેરાત માટે મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે Honda Accord કારની મોડલની. તો મિત્રો, 2012નું મોડલ છે. મિત્રો, કાર ટુ ઓનર છે. મિત્રો, કાર સીએનજી એન્જિન વર્ક કરે છે. તો મિત્રો, કાર માત્ર 68,000 કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, કારમાં તમને નવા ટાયર મળશે, મેગવ્હીલ સાથે મળશે. મિત્રો, કાર એકદમ લક્ઝરી તમને જોવા મળશે. લક્ઝરી કાર મિત્રો તમે જોઈ શકો છો. કારમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કાર નો એક્સિડન્ટ કાર છે તેવું માલિકનું કહેવું છે. લુકવાઇઝ કાર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. તો મિત્રો, આ કારને માલિકનો મોબાઈલ નંબર આપણે જાણીએ, શું કિંમત છે જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, આપણે Honda Accord કારની વાત કરીએ આપણે કિંમતની. તો મિત્રો, માલિકે આ કારની કિંમત અંદાજિત 5,50,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. ફિક્સ કિંમત નથી, 5,50,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 89805 95210, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 5,50,000 રૂપિયા કારની અંદાજિત કિંમત રાખેલી છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો ખેડા, તો મિત્રો તાલુકો કઠલાલ. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Honda Accord કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 89805વાળા નંબરમાં કોન્ટેક કરી અને મિત્રો રૂબરૂ સ્થળ ઉપર જઈ કારની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 89805 નંબર ઉપર કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.